નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર ગુજરાત, આજે આપણે જાણીશું ગુજરાત સરકારની ચાર નવી યોજનાઓ.
પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. આ યોજના હેઠળ અસી કરોડ લોકોને પાંચ કિલો મફત ઘઉં અથવા ચોખા આપવામાં આવશે. સાથે જ પરિવાર દીઠ એક કિલો ચણા આપવામાં આવશે. દેશની જનતાને સરકારની આ યોજનાનો લાભ બે હજાર અઠ્યાવીસ સુધી મળતો રહેશે, જ્યારે ગુજરાતના બોતેર લાખથી વધુ લોકોને ફાયદો થશે. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના. આ યોજના મૃત્યુ કિસ્સામાં વીમા ધારકના પરિવારને બે લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય પૂરી પાડશે. તમે માત્ર ચારસો છત્રીસ રૂપિયાનું વાર્ષિક પ્રીમિયમ ભરીને આ યોજનાનો લાભ મેળવી શકો છો.
એસટી બસમાં મફત મુસાફરીનો લાભ મેળવવાની પાત્રતા. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની તમામ પ્રકારની બસોમાં રાજ્યની અંદર તેમજ ગુજરાત રાજ્ય બહાર મુસાફરીના કિસ્સામાં બસ રૂટના રાજ્ય બહાર આવેલી અંતિમ સ્ટેશન સુધી મફત મુસાફરીનો લાભ મળવા પાત્ર છે.
ગુજરાત નિર્માણ કાર્ડ. આ કાર્ડ ધરાવતા લાભાર્થીઓને બાળકોને શિક્ષણ સહાય યોજના પાંચસોથી લઈ ચાર હજાર સુધીને બે બાળકો સુધીની મર્યાદામાં આપવામાં આવશે. આ કાર્ડ ધરાવતા લાભાર્થીઓને માત્ર પાંચ રૂપિયાની અંદર શ્રમિક અન્નપૂર્ણા યોજનાના હેઠળ પૌષ્ટિક ભોજન આપવામાં આવતું હોય છે.